Banaskantha જિલ્લાના વડામથક ખાતે આવેલી નશાબંધી અને આબકારી કચેરીના ઇન્ચાર્જ અધિક્ષક લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ જતા લાંચિયા અધિકારીઓ તેમજ કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. બનાસકાંઠા જિલ્લાની સરકારી કચેરીઓ કામના બદલે દામની નીતિ ચાલી રહી હોય તેમ લોકોને પોતાના કામો કરાવવા માટે અમલદારોને હાથોહાથ પૈસા આપવા પડી રહ્યા છે. જેમાં કેટલીક વાર જાગૃત નાગરિકોના કારણે આવા લાંચિયા અધિકારો જેલના સળિયા ગણતા જોવા મળે છે. તેમ છતાં લાંચ પ્રથા નાબૂદ ન થતાં અવારનવાર લાંચ રૂશ્વત લેતા અમલદારો ઝડપાતા હોય છે. જે વચ્ચે પાલનપુરના જોરાવર પેલેસમાં આવેલી નશાબંધી અને આબકારી કચેરીમાં એક અરજદારે હેલ્થ પરમિટ લાયસન્સ મેળવવા અરજી કરતા આ કચેરીના ઇન્ચાર્જ અધિક્ષક અને નાયબ નિરીક્ષક હિતેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ મસાણી આ લાયસન્સ મેળવવા માટે સરકારી ફીની સાથે વધારાના સાત હજારની લાંચની માંગણી કરી હતી. જોકે અરજદારે આ લાંચની રકમ આપવા માંગતા ન હોવાથી તેમને પાલનપુર એસીબીનો સંપર્ક કરતા એસીબી પીઆઈ એન એ ચૌધરીએ તેમની ટીમ સાથે નશાબંધી અને આબકારી કચેરીમાં છટકું ગોઠવ્યું હતું. જેના કચેરીના ઇન્ચાર્જ અધિક્ષક હિતેન્દ્રસિંહ મસાણી ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી તેની પાસેથી સાત હજાર લાંચની રકમ સ્વીકારતા એલસીબીની ટીમે લાંચિયા અધિકારીઓ ઝડપી પાડી તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. જેને લઈને લાંચની લત ધરાવતા અધિકારીઓ તેમજ કર્મચારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. Bureau report, Today Gujarati News.